દ્વારા rajkot ખાતેથી વર્ચ્યુઅલ રીતે 33 કરોડના ખર્ચે નિર્માણ પામેલ જનરલ હોસ્પિટલ લુણાવાડા ખાતે 150 પથારીના નવીન મકાનનું ઈ ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે લુણાવાડા જનરલ હોસ્પિટલ ખાતે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર, પંચમહાલ સાંસદ રતનસિંહ રાઠોડ, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી ચંદ્રકાંત પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, તબીબો અને નાગરિકોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો હતો.
નમસ્કાર. આજે સન્માન્ય દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા ગુજરાતને એમ્સની જે ભેટ આપી rajkot થી, એનું આજે લોકાર્પણ કર્યું અને એ સાથે સાથે દેશમાં પણ 5 એમ્સ નવી શરૂ થઈ અને આજે ગુજરાતમાં પણ 48,000 કરોડના ખર્ચે વિકાસના કાર્યોનું લોકાર્પણને ખાતમુહૂર્ત કર્યું. એના ભાગરૂપે મારા મહીસાગર જિલ્લામાં આપણી જે આ હોસ્પિટલ, કોટેજ હોસ્પિટલ જે બની છે સરસ, લગભગ 33 કરોડથી વધુના ખર્ચે આજે જનરલ હોસ્પિટલ આ સરસ બની છે. એનું પણ આજે સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ઈ લોકાર્પણ થયું છે. અને આમાં જે સુવિધાઓ જે આવનારા સમયમાં આપણા જિલ્લાને જે મળવાની છે, આપણી હોસ્પિટલને જે મળવાની છે, સ્ત્રીરોગ નિષ્ણાત, બાળરોગ, જનરલ ફિઝિશિયન, આંખના રોગનો નિષ્ણાત, દંત સર્જન અને અનેક અન્ય સુવિધાઓ ઘર આંગણે આપણને મિત્રો મળવાની છે. એનો આનંદ છે. જે અમારી વહીવટીતંત્ર, અમારા સાંસદશ્રી, અમારી પાર્ટીના સંગઠનના હોદ્દેદારશ્રીઓ બધા સાથે મળીને આજે વર્ચ્યુઅલી આ બેઠક હતી, એમાં અમે ઉપસ્થિત રહ્યા અને અમારા ડૉક્ટર મિત્રો અને અમારા ફિઝિશિયન બધા જ મિત્રો સાથે કલેક્ટરશ્રી અને પૂરી વહીવટી તંત્રની ટીમ મળીને સરસ આયોજન કર્યું. અને હું પણ શુભેચ્છા પાઠવું છું કે અમારા બધા જ મિત્રોને, રાજસ્થાન બોર્ડર છે અહીંયા, ઘર આંગણે આ સુવિધાઓ જે મળવાની છે, જ્યારે અત્યારે હાલમાં જે 1200 ઓપીડી, જે 12,000 જેટલી ઓપીડીઓ જે થાય છે, એ આવનારા સમયમાં વધીને જે આ હોસ્પિટલની સુવિધા વધવાથી 30,000 ઉપરાંતની થવાની છે. જે 2500 જેટલા જે પ્રસૂતિના જે બહેનો, માતા બહેનો આવે છે એમાં પણ વધારો થશે. 500 જેટલા સિઝેરિયન ઓપરેશનો અહીંયા કરવામાં આવે છે. એ તમામ સુવિધાઓ અદ્યતન થવાથી આવનારા સમયમાં એનો પણ વધારો થશે અને અમારી માતા બહેનોને પણ એની સુવિધા મળશે. અને સાથે સાથે ટેકનોલોજીના માધ્યમથી એમ્સ સાથે જોડીને જે રોગોનું નિદાન પણ અહીંયા આવનારા સમયમાં કરવામાં આવશે. એટલે અદ્યતન ફેસિલિટીવાળી જે આપણી હોસ્પિટલ જ્યાં મહીસાગરના આંગણે અત્યારે જે બની છે એનું આજે લોકાર્પણ થયું છે. જનતા પણ ખુશ છે અને સાથે સાથે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનીએ કે મેડિકલ કોલેજ પણ આપણને આપી છે. એટલે આવનારા સમયમાં મેડિકલ કોલેજ પણ મહીસાગરના આંગણે શરૂ થવાની છે. અત્યારે જમીનની ઉપલબ્ધતા માટે તંત્ર આજે કામે લાગ્યું છે. આવનારા સમયમાં મેડિકલ કોલેજ થશે એટલે તમામ ડૉક્ટરો આપણને અહીંયા અવેલેબલ થશે. એટલે હેલ્થની સુવિધા ઘર આંગણે આપણને મળી રહે એના માટેની વ્યવસ્થા મિત્રો થઈ રહી છે. એના માટે સરકારનો આભાર, ધન્યવાદ.